મહુવા જનરલ હોસ્પિટલ ખાતે બુકાનીધારી શખ્સો ધારદાર હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. તેમાં શરદભાઈ ખોડાભાઈ ભીલ નામના યુવાનનું મોત થયું હતું. છ મહિના પહેલા થયેલી ફરિયાદની દાજ રાખી ચારથી પાંચ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. બિપિન વાઘેલા અને તેમના સાગરીતો દ્વારા પહેલા મહુવાના વડલી ભૂતેશ્વર ગામે પહોંચી ફરિયાદી પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાના ઘર પર પથ્થરમારો કરી તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. બાદમાં ઇજાગ્રસ્તોને મહુવાની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા છ થી સાત ઇસમો દ્વારા ત્યાં પણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા, જ્યાં સરકારી હોસ્પિટલમાં તોડફોડ મચાવી હોસ્પિટલના કાચ તોડી હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં શરદ ભીલ રૈનબ ગામ નામના યુવકનું મોત થયું છે. આ હુમલાની ઘટનામાં મોત નિપજતા સમગ્ર ઘટના હત્યામાં પરિણમી છે. હાલ મહુવા ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલો હોસ્પિટલ ખાતે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ સોળ બે બે હજાર ચોવીસના રાત્રિના આઠ વાગ્યે ભૂતેશ્વર ખાતે મનીષાબેન પ્રેમજીભાઈ સરવૈયાના ઘરે બિપિન બાવચંદભાઈ વાઘેલા તથા સુરેશ બાંભણિયા નામના તથા તેમજ તેની સાથે બે અજાણ્યા ઈસમો એમ કુલ ચાર જણાએ તેના ઘરે જઈ તેના ઘરમાં તોડફોડ કરી, ગેરકાયદેસર પ્રવેશ કરી અને મનીષાબેનને ઢીકાપાટુનો માર મારી બનાવ બનેલ હોય, જેને અનુલક્ષીને મનીષાબેન છે તે હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા. મનીષાબેન હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા ત્યારે આ કામના આરોપીઓએ ફરીથી એકસંપ કરી અને ત્યાં તલવાર, ધોકા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારો લઈ અને ઝપાઝપી કરેલી, જે ઝપાઝપીમાં મનીષાબેનના પતિ પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાએ આ કામમાં મરણ જનાર શરદભાઈ ભીલને છરી મારી દેતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ હતા. આ બીજી ઘટના અનુલક્ષીને બનવામાં આવેલી અને આ ઝપાઝપી દરમિયાન પ્રેમજીભાઈને પણ પાછળના વાસાના ભાગે છરી લાગી જતા તેઓએ બિપિન બાવચંદ વાઘેલા, સુરેશ બાંભણિયા તેમજ અન્ય ત્રણ ઈસમો વિરુદ્ધ ત્રણસો ચોવીસ આઈપીસી ત્રણસો ચોવીસ મુજબની ફરિયાદ દાખલ કરેલ હતી. એમ કાલે મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ બનાવો બનેલા છે અને આરોપીઓ તમામ પકડાઈ જવામાં છે.